જ્યારે પણ ગધેડાની વાત આવે છે ત્યારે લોકો તેને મૂર્ખ માને છે, પરંતુ ગધેડાને ક્યારેય મૂર્ખ ન ગણવો જોઈએ. તેમાં કેટલાક એવા પણ ગુણ છે જેને જો વ્યક્તિ પોતાના જીવનમાં અપનાવે તો તેને સફળતા મળી શકે છે. મનુષ્યએ ગધેડા પાસે શીખવા જોઈએ આ ગુણ. જીવનમાં દરેક સફળ થવા માંગે છે, એના માટે તેઓ ખૂબ મહેનત પણ કરે છે, પરંતુ ઘણી બધી વખત એવી ભૂલ કરી બેસે છે જેનાથી એને સફળતા મળવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આજે અમે તમને આચાર્ય ચાણક્ય દ્વારા જણાવવામાં આવેલી એવી 3 વાત જણાવીએ જે આપણે ગધેડા પાસેથી શીખવી જોઈએ. સંતુષ્ટિનો મૂળ મંત્ર અપનાવો. આચાર્ય ચાણક્યએ નીતિશાસ્ત્રમાં જણાવ્યું છે કે વ્યક્તિએ ગધેડાથી સંતુષ્ટિનો ગુણ શીખવો જોઈએ. ગધેડાને જે મળે છે તેમાં એ ખુશ રહે છે. જો તમે જીવનમાં સંતુષ્ટ રહેવાનો મંત્ર અપનાવો છો તો તમે કોઈ પણ બાધા વગર પોતાના સપના તરફ કામ કરી શકો છો. આળસ છોડી દો. આચાર્ય ચાણક્ય અનુસાર જે લોકો દરેક કામમાં આળસ બતાવે છે, સામાન્ય રીતે તેઓ અન્ય લોકોથી પાછળ રહે છે. તેથી વ્યક્તિએ ક્યારેય કોઈ પણ કામ ચોરી કરવું જોઈએ નહીં. જેમ ગધેડો થાક્યા પછી પણ સામાન વહન કરે છે, તેવી જ રીતે દરેક વ્યક્તિએ પોતાના લક્ષ્ય તરફ સંપૂર્ણ એકાગ્રતાથી કામ કરવું જોઈએ. બોજ ન બનો. ચાણક્યએ પોતાની નીતિશાસ્ત્રમાં જણાવ્યું છે કે વ્યક્તિએ ક્યારેય કોઈના પર બોજ ન બનવું જોઈએ. ગધેડો ક્યારેય કોઈ કામ માટે કોઈના પર બોજ બનતો નથી. તે દરેક પરિસ્થિતિનો સામનો કરે છે, પછી ભલે તે ગમે તેટલો થાકી ગયો હોય. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.